જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મજામાં ને બધા? આજે શીતળા સાતમ છે ને આપણે જવાનું છે શ્રી અમરનાથ બર્ફીલી ગુફામાં. અમરનાથના દર્શન કરવા તો નહીં પહોંચીએ, પણ અહીંયા આપણે દર્શન કરી લઈએ. તો અમે છે ને પહેલાં આદરી આવી ગયા. આદરી અંધારામાં થઈ અને અમે દર્શન કરવા પહોંચી ગયા. અહીંયા આખામાં બરફ જ બરફ હતો. અહીંયા બહુ એકદમ પગ ઠંડા લાગે છે. બહુ જ બરફ એ નાખેલો છે આમાં. જો બરફમાંથી માંડ માંડ પાસ કરીને આપણે બહાર નીકળી ગયા છે. અને અહીંયા સરસ મજાનું જૂનું જૂનું ડંકી ને ગાડાના પૈડા, નાની ખુરશી ને બધું રાખેલું છે. અત્યારની પેઢીને બધું કંઈ ખબર ના હોય ને, એટલે જો આ બધી વસ્તુ અત્યારે જો મ્યુઝિયમની જેમ ગોઠવી દીધી, એટલે જે અત્યારના હોય ને એ લોકો જોઈ શકે. પાછો બરફ આવી ગયો. હવે બરફમાં હાલતા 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 આપણે પાછા પહોંચી ગયા છે. અહીંયા યોગાનું છે. યોગા જીવનમાં કેટલા મહત્ત્વ છે ને એ માટે અહીંયા યોગાનું રાખેલું છે. યોગા પાસ કરીને હવે આપણે પાછા બરફમાં જવાનું છે. હવે જો અહીંયા મસ્ત કેવી સરસ મજાની નાની નાની ગાય આવશે. બહુ મસ્ત ગાય છે, કેવી એકદમ જ ક્યુટ છે, નાની નાની, બહુ જ ક્યુટ છે. મને તો કેવી ગમે, ઘેર લઈ જવાનું મન થાય એવી ક્યુટ છે હાવ. કૃષ્ણ ભગવાનને ગાય બહુ વાલી હતી ને એટલે જો એણે અહીંયા ગાય રાખી દીધી. આ ગાય મને બહુ ગમી આમાં બધાય કરતાં વધારે. હવે જો અહીંયા આપણે સીડી ચડીને જવાનું છે ઉપર. ઝૂલતો પુલ આવ્યો. ઝૂલતા પુલમાં ધ્યાન રાખવું પડે, ચાર પાંચ જણા જઈને પડી ગયા તો શું કરવું આપણે? પાછો બરફ આવી ગયો. બરફ તો બહુ ઠંડો લાગે, જલ્દી પૂરું થાય તો સારું હવે. જો અહીંયા આપણે ગીરની શાન દીપડા, દીપડા છે દીપડા. પછી છે કેદારનાથ. સાચા કેદારનાથ તો પહોંચીએ કે નહીં, પણ અહીંયા દર્શન કરી લઈએ એટલે આવી ગયું. અમે જો કે ખરેખર કેદારનાથ આવ્યા ને એવું જ લાગે, કેમ કે આપણે એને પગ એકદમ જ ઠંડા થઈ ગયા આમાં આવ્યા ને ત્યાં. અહીંયા જો આપણે વાસુદેવ છે, કૃષ્ણ ભગવાનને ટોપલામાં લઈને જાય. અહીંયા આપણા ભારતના આર્મીવાળા છે જો. બહુ સરસ છે આ. અહીંયા આપણે લાલાને ઝુલાવવાનો છે. મસ્ત કૃષ્ણના શણગાર કરીને એને ઝુલાવવાનું છે. અને અહીંયા થઈ ગયા આપણે બાબા અમરનાથની લિંગના દર્શન. અને જો લિંગના દર્શન કરીને હવે આપણે નીકળી જઈએ. અહીંયા જો રસ્તામાં કેવી રાઇડ્સ છે, કેવા રમે છોકરા બધા. આપણે જમાનામાં તો કંઈ હતું જ નહીં, બાકી આપણે મોજ કરે તો આ બધાની. હવે જો આપણે છાત્રોડા આવી ગયા છે. અહીંયા કંઈક ડેકોરેશન આવું છે. અહીંયા તો બહુ ટ્રાફિક છે, મોબાઈલ હરખો પકડાતો નથી એટલી ટ્રાફિક છે. અહીંયા જો કૃષ્ણ ભગવાન ઊભા છે. કૃષ્ણ ભગવાનના દર્શન કરીને બધાને અંદર જવાનું છે.
અહીંયા અંધારું છે અને અહીંયા તો હે ને આદરી કરતાંય બહુ બરફ હતો. લાઇટિંગ ને બધું સરસ છે અહીંયાનું. બહુ ટ્રાફિક આજે જ બધા નીકળી ગયા. સાતમ સાત રસોઈ જ બનાવવાની હોય નહીં. સાંજના 7 વાગ્યા પણ જો બધા એવી રીતે દર્શન કરવા આવે છે, ઘરે કાંઈ કામ ના હોય ને આજે એટલે. મને તો એવું હતું કે અત્યારે ઓછી ટ્રાફિક હશે. અહીંયા એકદમ જ ઠંડુ છે ને એકદમ સ્લીપરી હતું, બહુ ધ્યાન રાખીને ચાલવું પડે એવો બરફ હતો અહીંયા તો. અહીંયા જો માતા દેવીના દર્શન કર્યા ને અહીંયા જો કુંભારનો ચાકડો છે. અહીંયા આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન અહીંયા કરી લેવાના એટલે આપણે બીજે ક્યાંય જવું ના પડે. બહુ મસ્ત છે. અને આ ડેકોરેશન તો જો કેવું સરસ છે. આ ડેકોરેશન મને અહીંયા બધા કરતાં વધારે ગમ્યું. અને અહીંયા છેલ્લે આપણે સિદ્ધિ વિનાયક હોય ને એના જેવું લાગે છે. અને અહીંયા આપણે બાબા અમરનાથના દર્શન કરી લીધા.